લોકોની આ ચૂંટણી પર નજર હતી. ભાજપે જેને મેન્ડેટ આપ્યું હતું એ ઉમેદવારની હાર થઈ અને jayesh radadiya વિજેતા બન્યા. સૌથી પહેલા તો આપની પ્રતિક્રિયા.
એક તો પેલા જયેશભાઈ 24 તારીખે જ્યારે ફોર્મ ભર્યું, ઇફકોનું બોર્ડ હતું અને બોર્ડમાં અમે બધા હાજર હતા. બોર્ડમાં નક્કી થયું કે હવે બધા ફોર્મ ભરી દે, 30 તારીખ સુધી ફોર્મ ભરવા ફરી આવવું નહીં. તો અમે બધાએ 24 તારીખે ફોર્મ ભર્યું ત્યારે અમને કોઈ જાણ કોઈ તરફથી મૌખિક કે લેખિત કે ટેલિફોનિક હતી નહીં કે આવો મેન્ડેટ જારી થયો છે એટલે જયેશભાઈ ફોર્મ ભરવું નહીં, મારે ભરવું કે ન ભરવું, કોઈ મેન્ડેટ હતો નહીં. અને ફોર્મ ભરાણા. ત્યાર પછી ગુજરાતમાં આવે ત્યારે મીડિયાના માધ્યમથી અમને જાણ થઈ કે જયેશભાઈ બળવો કર્યો, એટલે મેં કીધું આ તો બદનામીનો સવાલ, કોઈએ કીધું જ નથી હજી. અને બિપિનભાઈએ તો ત્યાર પછી 2 કે 3 દિવસે ફોર્મ ભર્યું છે, તો ફોર્મ બિપિનભાઈ 2-3 દિવસ પછી ભર્યું હોય તો જયેશભાઈ બળવો કેવી રીતે કહી શકાય તેનો સવાલ નહીં. અને એટલા માટે હું માનું છું કે આ પાર્ટીના સંકલનનો અભાવ કહેવાય કે પાર્ટીએ મુખ્ય લોકોએ જે ઉમેદવાર નક્કી કરવા હોય તો બેસાડીને ચર્ચા કરીને નિર્ણય કરી લેવો જોઈએ તો આ લડશે, તો આ પરિસ્થિતિ ના આવે.
જી દિલીપભાઈ, સાથે સાથે એ પણ પ્રસ્થાપિત થયું, કારણ કે જે રીતે ભાજપ પાર્ટીને શિસ્તબદ્ધ માનવામાં આવે છે અને પાર્ટીનો નિર્ણય આખરે તમામ જે પાર્ટીના સભ્યો છે શિરોમાન્ય રાખતા હોય છે. ભાજપે જ્યારે બિપિન પટેલને મેન્ડેટ આપ્યું તો jayesh radadiyaએ બળવો કર્યો. હવે પાર્ટી તરફથી શું પ્રતિક્રિયા હોઈ શકે?
પેલા તમારી વાત ખોટી છે, બળવો કર્યો એ તમે મીડિયાવાળાએ બદનામ કર્યા જયેશભાઈને. બળવો ક્યારે કહેવાય? જયેશભાઈને સૂચના આપી તમારે નથી ભરવાનું અને ભરે હતી. જ્યારે ફોર્મ ભર્યું ત્યારે આવી કોઈ સૂચના હોતી જ નહીં. તમે રેકોર્ડ ઉપર જોશો 3 દિવસ પછી બિપિનભાઈએ ફોર્મ ભર્યું છે, જયેશભાઈ પહેલે જ દિવસે પહેલી કલાકમાં ભર્યું છે.
પરંતુ એમણે ઉમેદવારી તો મેન્ડેટ વિરુદ્ધ જ નોંધાવીને.
બિપિનભાઈ પેલું ભર્યું હોત અને પછી જયેશભાઈ ભર્યું હોય તો બળવો કહેવાય, પણ સંકલનનો અભાવ કહેવાય કે પાર્ટીએ જ્યારે ભરી દીધું હોય ત્યારે બોલાવવા જોઈએ કે હવે આ નક્કી કરીએ છીએ, એવું તો કઈ થઈ જ નથી પ્રક્રિયા.
જી જી, અમારી સાથે અમારા સંવાદદાતા હિતલ પણ છે, તે પણ આપની સાથે ચર્ચા કરવા માંગે છે. જી હિતલ.
દિલીપભાઈ, તમારી વાત તદ્દન સાચી છે કે પાર્ટીના સંકલનનો અભાવ છે. શું આ પાર્ટીના સંકલનનો અભાવ હતો કે ક્યાંક ને ક્યાંક જે મેન્ડેટ આપવામાં આવ્યું એ મેન્ડેટ સામે સૌરાષ્ટ્ર જે છે એ સૌરાષ્ટ્રના લોકો એક થઈ ગયા અને ક્યાંક ને ક્યાંક મેન્ડેટ વિરુદ્ધ મતદાન થયું, એવું નથી લાગતું તમને?
એક ટકો પણ નથી લાગતું, એટલા માટે કે મેન્ડેટ જે વાત જાહેર થઈ એ તમે અખબારો મીડિયામાં જોઈ લેજો. બિપિનભાઈએ કઈ તારીખે ફોર્મ ભર્યું અને જયેશભાઈ કઈ તારીખે ફોર્મ ભર્યું? જયેશભાઈએ જ્યારે ફોર્મ ભર્યું ત્યારે, કારણ કે હું પણ ગુજરાતમાંથી છું ને, મેં પણ ફોર્મ ભર્યું છે, મને આજ તારીખ સુધી કોઈ મેન્ડેટ એવી જાણ નથી. જયેશભાઈની મીડિયા દ્વારા ચર્ચાઓ થઈ, બળવો બળવો, પણ તો બિપિનભાઈ તો ત્યાર પછી ફોર્મ ભર્યું. ફોર્મ ભરતા પેલા જયેશભાઈને બોલાવીને પાર્ટીએ ચર્ચા કરી લેવી જોઈતી હતી. એ સંકલનનો અભાવ. બળવો તો ત્યારે કહેવાય કે જયેશભાઈને ના પાડ્યું તો ફોર્મ નહીં ભરતા અને ભરે તો.
એટલે દિલીપભાઈ,
ત્યારે જયેશભાઈ ફોર્મ ભર્યું ત્યારે તો આવી ચર્ચા જ નથી થઈ.
હા દિલીપભાઈ, એટલે તમે જે કહેવા હા દિલીપભાઈ, તમે જે કહેવા માગો છો એની પરથી એવું સ્પષ્ટ થાય છે કે જ્યારે મેન્ડેટ આપવામાં આવ્યો ત્યારે ઇફકોના સભાસદો હોય કે તમારા જેવા સિનિયર આગેવાનો હોય એમને વિશ્વાસમાં લીધા વગર આપવામાં આવ્યો હતો.
નહીં, એ તો અમને જાણ જ નથી કેવી રીતે આટલો વિશ્વાસમાં લઈને લે પાર્ટીનો વિષય છે. જીતવું હોય તો પાર્ટીએ બધા જ મતદારોને અસરકારક હોય એને વિશ્વાસમાં લેવા જોઈએ, સંગઠનની જવાબદારી છે. પણ અમે તો પાર્ટીનો આદેશ માનીને ચાલનારાઓ છીએ, આટલા વર્ષોથી કામ કરીએ. તો આ વખતે આદેશ હતો કે ત્યારે ફોર્મ ભર્યું, ત્યારે ફોર્મ ભર્યું ત્યારે આવો આદેશ હતો જ નહીં.
એટલે સંગઠને જે જવાબદારી નિભાવવાની હતી એ ન નિભાવી એટલે આ પ્રકારનું પરિણામ આવ્યું દિલીપભાઈ.
ફોર્મ ભરાણું તે દિવસે આવી કોઈ જાણ કોઈને કરવામાં આવી નહોતી.
નહીં, પણ એટલે સંગઠને જે જવાબદારી નિભાવવાની હતી, હા, એટલે દિલીપભાઈ એનો મતલબ એવો થયો કે સંગઠનની જે જવાબદારી હતી એ સંગઠન જવાબદારીમાંથી ચૂક્યું, એટલા માટે આજે આ દિવસ સંગઠનને જોવાનો વારો આવ્યો.
ચૂક્યું એટલાથી નહીં વળવો શબ્દો વાપરીશ તો મારા સંગઠનના મિત્રો નહીં ગમે. સતત નિષ્ફળ ગયું. હલો
બિલકુલથી દિલીપભાઈ, કારણ કે જે રીતે તમે એ રીતે એક તરફ એ તો કહી જ રહ્યા છો કે સંકલનનો અભાવ હતો, કારણ કે જો jayesh radadiyaએ પહેલા ઉમેદવારી નોંધાવી હતી તો પછી શા માટે એને મેન્ડેટ ન આપવામાં આવ્યું?
હલો,
એટલે ક્યાંક ને ક્યાંક એ તો થયું જ ને કે jayesh radadiyaને ભાજપે મેન્ડેટ નથી આપ્યું, છતાં પણ તેમણે ઉમેદવારી તેમની યથાવત રાખી.
જીત્યા.
જી જી બિલકુલ દિલીપભાઈ, હિતલ, જોડા બદલ આભાર. તો jayesh radadiyaનો વિજય થયો ઇફકોની ચૂંટણીમાં, તમામ લોકોની નજર હતી. તો તમે સાંભળ્યું કે ઇફકોના ચેરમેન દિલીપ સંઘાણી આપણી સાથે જોડાયા હતા અને તેમનું કહેવું છે કે jayesh radadiyaએ પહેલા ફોર્મ ભરી દીધું હતું. તો આ સાથે જ બુલેટિનમાં બસ આટલું જ. વધુ સમાચાર અને પડે પળની અપડેટ્સ મેળવવા માટે આપ જોતા રહો Zee 24 Kalak. નમસ્કાર.